નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા વન વિભાગે રેલવે ટ્રેક ઉપર સિંહોનો જીવ બચાવી સરાહનીય કામગીરી કરવા બદલ ટ્રેકર અને રેલવે સેવકોનું પ્રશાંત પત્ર આપી સન્માનિત કરાયા. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ વન વિભાગ કચેરી ખાતે નાયબ વન સંરક્ષક, શેત્રુંજી વન્યજીવ વિભાગ, પાલીતાણાના માર્ગદર્શન હેઠળ રેલવે ટ્રેક પર સિંહના સંરક્ષણ માટે ટ્રેન દ્વારા અકસ્માત ન બને તે હેતુથી વન્યજીવ રેન્જ રાજુલા ખાતે ફરજ બજાવતા રેલવે સેવકો અને ટ્રેકર્સ દ્વારા રેલવે ટ્રેક પર વન્ય પ્રાણી અકસ્માત નિવારવા માટે શ્રેષ્ઠ કામગીરીઓ કરી વન્ય પ્રાણીઓનો જીવ બચાવ્યો હતો, જે બદલ રાજુલા વન વિભાગ ટીમ દ્વારા રેલવે સેવકો તથા ટ્રેકર્સને એસીએફ તથા આરએફઓ યોગરાજસિંહ રાઠોડના વરદ હસ્તે પ્રશાંત પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અન્ય તમામ ટ્રેકર્સ, રેલવે સેવકો, રેસ્ક્યુ ટીમ અને સ્ટાફ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવે તે કામગીરીને બિરાદવામાં આવી હતી. સાથોસાથ ચોમાસા દરમિયાન રેલવે ટ્રેક પર સિંહ અકસ્માત નિવારવા માટે સાવચેતીમાં શું પગલાં ભરવા એ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે જીએફ વાઘેલા, એસીએફ અમરેલી, વાયમ રાઠોડ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, વન્યજીવ રેન્જ રાજુલા, વનપાલ વિક્ટર કે કે મકવાણા, વનપાલ બાબરિયાધાર, એસ જે સરવૈયા, આરપી વઘાસિયા, વનપાલ ધારેશ્વર, આઈવી ગોહિલ, વનપાલ સૂચિત રેસ્ક્યુ ટીમ એક, વાયએમ આસ્કાની, વનપાલ રેપિડ એક્શન ફોર્સ, જેપી ચૌહાણ, વનરક્ષક રાજુલા બીટ એક, એમ એમ માંગાણી, વનરક્ષક રેલવે ટ્રેક બીટ એક, એ આર ચુડાસમા, વનરક્ષક વિક્ટર બીટ, એચ આર બારિયા, વનરક્ષક બરફટાણા બીટ, સીએસ ભીલ, વનરક્ષક રેલવે ટ્રેક બીટ બે તેમજ તમામ ટ્રેકર્સ, રેલવે સેવકો સહિત વન વિભાગની ટીમ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.